Kaal Bhairav, લેખક Gunvantrai Acharya. આમુખ. કથાનો કાળ વલભીના બે રાજવંશોની વચ્ચેનો અંધારો અજવાળો એવો ઈસવીસન પાંચમી સદીની આસપાસનો. વલભીપુર ઉપરના સ્વામી ચષ્ટનના વંશના શક રાજાઓના રાજ્યનો અંત આવ્યો હતો. ત્યાર પછી ત્રણસો વર્ષના ગાળા પછી ગુપ્ત સમ્રાટોનું આધિપત્ય વલભીપુર ઉપર રહ્યું હતું. ત્યાર પછી સેનાપતિ ભટ્ટાર્કનો સ્થાપેલો મૈત્રક વંશ વલભીપુર ઉપર આવ્યો હતો. વલભી ઉપરના આ બે પ્રતાપી રાજ્યોની વચ્ચેનો અંધારો અજવાળો કાળ તે ઈસવીસનની ચોથી પાંચમી સદીનો. સૌરાષ્ટ્રનો એ અંધારો અજવાળો કાળ, દિશા ભૂલી જવાય એવું અંધારું સૌરાષ્ટ્ર ઉપર છાયું હતું. એમાં વચમાં વચમાં ધૂમકેતુઓની જેમ કેટલીક જાતિઓ ઝબકીને અલોપ થઈ જાય છે. કેટલાક આજ સુધી યાદ રહી ગયા છે. એવા નામો થોડા સમય માટે ઝબકી જાય છે ને પાછા ઘોર અંધકારમાં વિલીન થાય છે. આવી જાતિઓમાં એક જાતિ છે હેરોલ રજપૂતોની, બીજી જાતિ છે નાઘેર રજપૂતોની, ત્રીજી જાતિ છે ઓખાની અસલ પરજ કાળાઓની, ચોથી જાતિ છે વાડા રજપૂતોની. ને સાલ, સ્થળ, સમયના જોગાનુજોગ વગર ઐતિહાસિક અંધકારમાં ઝૂલતા ધૂમકેતુઓ જેવા કેટલાક આજ સુધી તેજસ્વી લેખાતા નામો છે. કનકસેન ચાવડો, હમીર માણેક, સલવાન હેરોલ, એભલવાળો, સક્કર બેલીમ, મેહક ગડુકા. આ બધા ચિત્ર વિચિત્ર નામોની વચમાં મેઘાડંબર ભર્યા આકાશમાંથી, કાળા વાદળોની વચમાંથી ક્યારેક પૂનમનો ચાંદ જગત ઉપર ડોકિયું કરી જાય, પાછો વાદળમાં અદૃશ્ય થઈ જાય, ફરી પાછો ઝબકી જાય. એકબીજાને દબાવી વિદારી દેવાને માટે જાણે વાદળ અને ચંદ્ર વચ્ચે હોડ ચાલતી હોય એમ ચાવડા અગર ચોરા અગર ચાપોત્કટ જાતિના દર્શન થયા જ કરે છે. આ ચાવડા જાતિએ સૌરાષ્ટ્રની અનોખી સંસ્કૃતિને અનોખા રંગ આપ્યા છે. ગુજરાતને એનું આજનું નામ આપ્યું છે. ઐતિહાસિક અંધકારને આખરે સદાને માટે વિદારીને ગુજરાતને પહેલું રાજકીય વ્યક્તિત્વ આપ્યું છે. સ્વાધીન, સ્વાયત્ત અને શક્તિવંતા ગુજરાતને એનું પાટનગર આપ્યું છે.
છતાં આ વીર જાતિ ક્યાંથી આવીને ક્યાં ચાલી ગઈ એની કશી જ ખબર પડતી નથી. જ્યારે જ્યારે ઇતિહાસના અંધાર ગઢની ડોકાબારીમાંથી આ જાતિની સુરત મૂરત દેખાય છે ત્યારે ત્યારે એને બે વાતો સાથે નિશ્ચિત સ્વરૂપે સંકળાયેલી જોઈએ છીએ. વહાણવટાને દરિયાલાલમાં દૂર દૂર સુધી લઈ જતી ને બીજી સૌરાષ્ટ્ર ઉપર કોઈને કોઈ પરદેશી આક્રમણની સામે મરણીયો વિરોધ જંગ ખેલતી. આજે એ જાતિનો જાણે કોઈ પત્તો જ નથી. પરંતુ ઈસવીસનની ચોથી પાંચમી સદીમાં ચાવડાઓ, ચોરાઓ, ચાપોતકટો એક તેજસ્વી જાતિ લેખાતા. પુરાણોની પરંપરા કહે છે કે અસુરોના પ્રદેશમાંથી અસુરકુલ દેવતા, અસુરોના ત્રિલોકનાથ ભગવાન શંકર નગ્નહર સ્વરૂપે એક વહાણમાં બેસીને દેવપટ્ટન ઉતર્યા હતા અને પછી અહીં જ સ્થિર વસવાટ કરી રહ્યા હતા. ભગવાન નગ્રહર શંકરે દેવપટ્ટનમાં ઉતરીને સાગરના પટ ઉપર થથેચ્છ વિહાર કર્યો હતો. ભગવાન નગ્રહર મહાદેવની એ વિહારભૂમિ નગ્નહર અથવા નાઘેર નામથી ઓળખાઈ. ચાવડાઓ આ નાઘેરની વિહારભૂમિના અધિષ્ઠાતાઓ હતા. પુરાણોની પરંપરાને થોડીવાર બાજુએ મૂકીએ તો ભગવાન સોમનાથના પહેલા પહેલા ઐતિહાસિક દર્શન આપણે આ અંધકાર યુગમાં કરીએ છીએ. ચાવડાઓએ જૂના પૌરાણિક સોમનાથના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો કે એમણે નવેસરથી સોમનાથનું મંદિર બંધાવ્યું એ વિશે પૌરાણિક પરંપરા તેમજ ઇતિહાસ બંને મૌન સેવે છે. સાથોસાથ લોકજીવન, ધર્મજીવન, સંસ્કાર જીવન અને રાજકીય જીવનમાં આ કાળમાં જ ભગવાન સોમનાથનું મંદિર પોતાની પહેલી માંડણી માંડે છે. બેટ શંખોદ્વાર, દ્વારકા, દામોદરજી અને સોમનાથના મંદિરોની રચના અને સ્થાપત્ય એક જ પ્રકારના, લગભગ એક જ કદના, એ
Sample complete. Ready to continue?